તો સૌપ્રથમ વાત કરીએ જૂનાગઢની, તો જૂનાગઢના જુડાનો વિકાસનો નકશો બહાર પડતા 42 ગામના ખેડૂતો જમીન મુદ્દે પોતાનો વિરોધ દર્શાવી રહ્યા છે. આ ખેડૂતોનું માનવું છે કે તેમની જમીનનો વિકાસના નામે વિનાશ થઈ રહ્યો છે. આ અંગે 42 ગામના ખેડૂતો દ્વારા રેલીનું આયોજન કરાયું છે અને જુડા ગામની કચેરીએ આવેદનપત્ર પણ આપશે. આ માટે આશરે 2000થી વધારે ખેડૂતો એકઠા થયા છે, જેના કારણે શાહપુર ગામ સજ્જડ બંધ રહી રેલીમાં જોડાયું છે. તો આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે અમારા સંવાદદાતા ભાવિનજી. ભાવિન, જણાવો કે હાલ બંધની કેવી અસર દેખાઈ રહી છે, રેલી નીકળી છે, શું પરિસ્થિતિ છે ત્યાં?
જી, આપને જણાવી દઉં કે જુનાગઢમાં જે જુડાનો વિકાસ નકશો જે તૈયાર કરીને મૂકવામાં આવ્યો છે, તેમના એ વિકાસ નકશામાં 42 ગામોના ખેડૂતોના જમીન કપાઈ છે અને ઘણો બધો એનો વિનાશ થઈ રહ્યો છે. તે મુદ્દે 42 ગામના ખેડૂતો આજે એકત્ર થયા છે અને જુનાગઢમાં 2000થી વધુ ખેડૂતો એકત્ર થઈ અને રેલી કાઢી છે. અને એમનું ખાસ કરીને કહેવું એ છે કે જે જુડાના જે નકશો તૈયાર કરીને જે વિકાસની વાત કરી રહી છે સરકાર, તેની અંદર ખેડૂતોને ભારોભાર નુકસાન અને અન્યાય થઈ રહ્યો છે, જેના હિસાબે ખેડૂતો આનો જબરો વિરોધ કરી રહ્યા છે. અને આજે એ મુદ્દે શાહપુર ગામના લોકોએ સજ્જડ બંધ પાળી અને વિરોધ પ્રદર્શિત કર્યો હતો અને તમામ ગ્રામજનોના આગેવાનો અને ખેડૂતો આ રેલીમાં જોડાયા છે. આ રેલી જુનાગઢના ઝાંસીના રાણીથી પૂતળાથી શરૂ થઈ અને જે જુડાની કચેરી આવેલી છે તે કચેરી ખાતે જઈ અને આવેદન આપશે. હાલ તો આ રેલી ધીરે ધીરે આગળ વધી રહી છે અને સૂત્રોચ્ચાર સાથે, અને આ જે જુડાનો વિકાસ નકશો થયો છે તે તાત્કાલિક અસરથી આમાં ફેરફાર કરી અને ખેડૂતોના હિતમાં જે લાભ થાય તેવી એક માંગણી કરી રહ્યા છે. જી હિના.
જી ભાવિન, આ લોકોએ તંત્રને કેટલી વાર રજૂઆત કરી છે અને તંત્રના અધિકારીઓનું શું કહેવું છે આ બાબતે?
જ્યારે સામાન્ય રીતે કોઈ પણ એક વિકાસની વાત આવતી હોય છે ત્યારે વિકાસનો જે નકશો રજૂ કરવામાં આવે છે કે જે પણ હોય તેની સાથે ખેડૂતો અથવા તો જે રીતે આની સાથે સંલગ્ન હોય, સંકળાયેલા હોય તેને જોડીને આ વાત કરવાની હોય છે. ત્યારે આ જે જુડાની વાત છે તેની અંદર 42 ગામને સમાવી અને જે વિકાસ નકશો રજૂ કર્યો ત્યારે ખેડૂતોની સામે આ વાત આવી કે આની અંદર તેની જમીન તો કપાશે જ, અથવા તો જે વીજના ઉપકરણોની વાત છે કે વીજ બિલ આવશે તે પણ કોમર્શિયલ થઈ જશે, તેવા આવા અનેક એના મુદ્દાઓ છે જે ખેડૂતો પાસે કે જેના લીધે આ ખેડૂતોને આગામી દિવસોમાં નડશે અને તેનો વિનાશ થશે, જેના લીધે આ ખેડૂતો એકત્ર થઈ અને આ રેલી કાઢી અને વિરોધ પ્રદર્શિત કરી રહ્યા છે. જી ના.
જી, આ ખેડૂતોને ગામના લોકો ક્યાં સુધી પોતાની લડત ચાલુ રાખશે જો સરકારી તંત્ર તેમની વાત ના માને તો?
જ્યાં સુધી ખેડૂતો એવું કીધું કે જ્યાં સુધી આ વિકાસ નકશાની અંદર જે ખેડૂતોને જે બાનમાં લેવાની વાત છે અને ખેડૂતોને જે નુકસાન થઈ રહ્યું છે તે તાત્કાલિક ધોરણથી આ નકશાને ફરીથી રીસર્ચ કરવામાં આવે અને ફરીથી એનો નવો નકશો બનાવવામાં આવે અને ખેડૂતોને જેમાં લાભ થાય તેવા સૂચનો અને તેવી વાત મૂકવામાં આવે, ત્યાં સુધી નહીં કરવામાં આવે ત્યાં સુધી આ ખેડૂતો હજી આંદોલન કરે જ રાખશે અને ભવિષ્યમાં આગળ પણ આનાથી પણ ઉગ્ર આંદોલન કરવાની ખેડૂતો ચીમકી ઉચ્ચારી રહ્યા છે. જી ના.
જી ભાવિન, પોતાના વિસ્તારમાં કે પોતાના ગામ કે શહેરમાં વિકાસ થાય તો લોકોને પસંદ પડે જ, પરંતુ વિકાસના મુદ્દે જો રડવાનો વારો આવે તો શું કહેવું છે લોકોનું?
એવી રીતના કહેવાનું એમ જ છે કે જે વિકાસની વાત છે એની સામે કોઈ એને વાંધો નથી. તમે જૂનાગઢ મહાનગરપાલિકા છે તે જુડાની વાત કરીને 42 ગામોને જે આવરી લીધા છે તેની અંદર અમને કોઈ વાંધો નથી, પણ જે ખેડૂતોના ગામડાઓની અંદર જે રસ્તા પહોળા થશે અથવા તો જે બીજી યોજનાઓ આવશે અને જે જીઆઈડીસીના જે ઇન્ડસ્ટ્રી ઝોનો બનાવવામાં આવ્યા છે તેમાં ખેડૂતોને ભારોભાર નુકસાની આગામી દિવસોમાં જવાની પૂરેપૂરી લોકો ભીતિ સેવી રહ્યા છે, જેના લીધે આ લોકો અત્યારે હાલ વિરોધ નોંધાવી રહ્યા છે. જી ના.
જી ભાવિન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. આપ દ્રશ્યો દેખી શકો છો કે ગામના લોકો સાથે ખેડૂતો પણ છે. રેલી વિશાળ માત્રામાં તેમણે નીકાળી છે. જમીનનો મુદ્દો મેઇન છે, કારણ કે વિકાસના કામોને લઈને આ ગામના ખેડૂતોની જમીનો જઈ રહી છે, જેનો વિરોધ ગામના લોકો કરી રહ્યા છે. તંત્ર દ્વારા હજુ સુધી આમની વાત ઉપર ધ્યાન નથી આપવામાં આવ્યું.